સુરતમાં મહાનગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આવી છે. 126 મિલકતોમાં હિન્દુ મિલકતદારોના વેરામાં મુસ્લિમ નામ આવી જતા લોકોમાં રોષ ભભૂક્યો હતો. આજે સ્થાનિકો લિંબાયત ઝોન કચેરીએ મોરચો લઈને પહોંચ્યા હતા.
સુરત મહાનગરપાલિકાના એક પછી એક વિવાદ ઊભા થતા હોય છે. ઘણી વખત જાગૃત નાગરિકો દ્વારા થતા કૌભાંડો ઉજાગર કરવામાં આવતા હોય છે. હવે મનપા તંત્રની ગંભીર બેદરકારી સામે આવી છે. માદરવાજા વિસ્તારમાં રહેતા રહીશોના વેરાબિલ અન્યના નામે આવતા વિવાદ સર્જાયો છે. અહીં 126 મિલકતોમાં હિન્દુ મિલકતદારોના વેરામાં મુસ્લિમ નામ આવતા વિવાદ સર્જાયો છે. મળતી માહિતી મુજબ માન દરવાજા વિસ્તારમાં રહેતા લોકોને સુરત મહાનગરપાલિકા દ્વારા વેરા બિલ મોકલવામાં આવ્યા હતા, પરંતુ આ વેરા બિલમાં હિન્દુ માલિકના નામના બદલે વેરા બિલમાં મુસ્લિમોના નામે આવતા વિવાદ સર્જાયો હતો. આજે લિંબાયત ઝોન કચેરીએ સ્થાનિકોએ ભારે વિરોધ નોંધાવ્યો હતો. લિંબાયતમાં 126 મિલકતદારોના વેરામાં નામ બદલાઈ ગયાની ગંભીર બેદરકારી કોણે કરી તે તપાસનો વિષય બન્યું છે. હિન્દુ મિલકતદારોના વેરામાં મુસ્લિમ નામ કેવી રીતે આવી ગયા તે એક સવાલ છે. મનપાના 2024-25ના વેરા બિલમાં અચાનક મુસ્લિમ નામ આવી ગયા છે. આજે લોકોએ ઝોન ઓફિસ બહાર વિરોધ દર્શાવી તાત્કાલિક નામ બદલ કરવા માંગ કરી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
ભાવનાબેન દરબાર.
કઈ રીતની રજૂઆત લઈને આવ્યા છો?
અમારે વર્ષોથી જે નામ અમારા બાપદાદાનું ચાલે છે એ પ્રમાણે લગભગ ઘણા 5-6 વર્ષથી નામ બદલાઈ જાય છે. હમણાં 3 વર્ષ પહેલાં પણ કોઈ રાણાનું નામ આવતું હતું વેરા બિલ પર, અને પ્રોપર અમારા નામ આવવું જોઈએ અમારા પપ્પાના કે અમારા બાપદાદા, પણ તે નથી આવતા અને અમુક વખત વખતમાં નામ ચેન્જ થઈ જાય છે. અને હવે અત્યારે પાછું આ ફેરી પણ કોઈ મોમડનનું નામ આવ્યું છે. તો અમારી એ જ રજૂઆત છે કે અમને આ દર વખતે આવી રીતે આવવું પડે કામ ધંધા છોડીને, અને હવે અમારા આવી રીતે નવરાશ નથી હવે આવવા માટે, તો અમને આનું કંઈ નિરાકરણ જોઈએ છે.
કેટલા રહીશોનું આ રીતના થયું?
આ 126 રેલ રાહતમાં 126 મકાન છે, પૂરેપૂરા 126 મકાનમાં આ રીતનું નામ બદલાઈને આવ્યું છે.
Ajay Jagtap, assessment recovery officer, Limbayat zone.
સાહેબ, આજે આ વખતે જે રીતે
એ રેલ રાહત કોલોની બાબતમાં આવી કંઈ ભૂલ થઈ છે, મારે ગઈકાલે ધ્યાને આવેલી છે. હા, અને તે માટે રિવિઝન દરમિયાન આને આ રેલ રાહત કોલોનીની મિલકત જે છે બધી આકારણી દફતર ઓક્યુપાયરમાં હેઠળ નોંધાયેલી છે અને રિવિઝન દરમિયાન નામફેરની કોઈની અરજી આવેલી હશે અને એમનું નામફેર અલગ નવા નંબર પર કરવાની જગ્યાએ શરત ચૂકથી એ ઓક્યુપાયરવાળી મિલકતમાં થવાથી એ તમામમાં એ નામ ચડેલું છે ભૂલથી ડેટાને.
સાહેબ, અગાઉ પણ આ રીતની ઘટના બની હતી નામમાં, કયા કારણોસર આવી બેદરકારી વારંવાર થઈ રહી છે?
અગાઉનું મને કોઈ માહિતી નથી આવું ક્યારે.
અને આ જે રિવિઝન દરમિયાન થયેલી છે ડેટા એન્ટ્રીમાં ફિલ્ડ બુકથી અને એ ભૂલ ધ્યાને આવેલી છે, એના માટે રિપોર્ટ કરવા અમે સૂચના આપવામાં આવેલી છે આજે, અને 2 દિવસમાં એ ભૂલ સુધારો થઈ જશે. વગર ડોક્યુમેન્ટે નથી, રિવિઝન દરમિયાન નામફેર માટે કોઈની અરજી હશે ને એ વોર્ડનું આ વખતે રિવિઝન હતું એટલે રિવિઝન દરમિયાન અરજી આવેલી હશે ને એ દરમિયાન એ અરજીના અન્વયે કાર્યવાહી કરવા દરમિયાન ઓક્યુપાયર મિલકત હોવાથી આની અંદર બધામાં નામ શરત ચૂકથી ચડી ગયેલું છે અને જે સુધારો અને પ્રયત્ન કરીએ છે, આજે રિપોર્ટ જાય એટલે 2 દિવસની અંદર એ પાછો સુધારો થઈ જશે.
આટલી ભૂલ આટલા બધાનું એક સાથે થઈ શકે?
ઓક્યુપાયરવાળી મિલકત છે એટલે એકમાં નામ ચડે એટલે ઓટોમેટિક બધામાં જ ચડી જાય. 50 મિલકત હોય ઓક્યુપાયરવાળી તો 50માં ચડી જાય એકમાં. ખરેખર એનામાં નવા નંબર પર એ કરવાની જગ્યાએ શરત ચૂકથી ડેટા જૂના નંબર પર થયો એટલે એના ઓક્યુપાયરમાં બધામાં ઓટોમેટિક નામ ચડેલા છે.